મોઢું જોઈને મને લાગ્યું, મેં કીધું બે ચાર ગારું દે તો એટલે ખાલી ખાલી એ ગયો. એ જોજો, બધે બધે મોજમાં જશો ને, મોજમાં ના હોય તો કાંઈ વાંધો નહીં. આ વ્લોગ જોઈ લ્યો, મોજમાં આવી જાઓ. અને આજે આપણે જવાનું છે ને રણુજા જવાનું છે. આ બધે રેડી થઈ જાય. ઓલા બધા જો દરવાજા બહાર નીકળી ગયા. એ દરવાજો ખોલો, એ માણા જેવા થાવ. હા બસ, જો આ તણે તાન આવે છે ભેગા. હાલો હવે ડાયરેક્ટ બસ સ્ટેન્ડ જઈને જ મળીએ. મિત્રો અહીંયા મોસમ જોવો ને આમ કેવું થઈ ગયું ને, જો વરસાદને લીધે હવે આપણે રણુજા જઈને અહીંયા વરસાદ ન હોય તો સારું છે. ને આપણે રિક્ષાની વાત જોઈએ પણ એક રિક્ષા વાળા આપણે બેહવા તૈયાર નથી, બેહવા એટલે બેહાડવા તૈયાર નથી, બેહાડવા. આ બાજુ રિક્ષા જઈને આ બાજુ આવે છે. સામે પૂછીને હવે બેસી ગયા આપણે રિક્ષામાં, ડાયરેક્ટ આપણે પહોંચી જઈએ એરપોર્ટ. મિત્રો આપણે રિક્ષામાં બેસી ગયા છીએ, હવે આપણે જવાનું ડાયરેક્ટ એરપોર્ટ. હાલો ડાયરેક્ટ એરપોર્ટ જઈને મળીએ. હાલો હા એરપોર્ટ. મિત્રો આજે ને આપણે પહોંચી ગયા એરપોર્ટ. જો હે ટૂંકમાં જો આ એ પ્લેન જાય છે એક હમણાં ઉડવાની તૈયારીમાં છે. મિત્રો આપણા હે ને એરોપ્લેન નો મેળ નથી આવ્યો એટલે આપણે હે ડાયરેક્ટ પ્રાઇવેટ જેટ પકડી લીધો છે આખો. ને આ બધે ખડકાઈ ગયા ને આપણે અહીંયા સામે ખડકાઈ ગયા. હા બસ આપણો પ્રાઇવેટ જેટ રણુજા. હે
આ લોકોને સરકાર હરખી કામ નથી કરતી.
તો કહું જો ને આ બધે ભૂંગરા પડ્યા છે.
મોદી નું ક્યાં કોઈ કામ હરખું હોય?
ભૂંગળા તો પડ્યા પણ બટેકા નથી પડ્યા. જોરી સાયકલ જાય છે.
સાયકલ મોદીની સાયકલ.
હાલો ભાઈ, આજે છોકરા આપણે જવાના તરમી પાર બુક કરાવવા.
હાલો તલાલ.
ન્યુ એડેડ
मेरे ये बच्चा ऐसी
કામના નહીં.
ये मेरा बच्चा
દિગ્વિજય પ્લોટ પોલીસ ચોક. મારું ચક્કર ઓરેન્જ ચાલે.
ક્યાંથી ચાલે?
કોઠારી.
ઓડિયો કોઠો. આ એરિયો જો આપણો બીજો કોઠો. આ આપણા જામનગરનો દરિયો.
દરિયો નહીં ગટર કહેવાય.
સમંદર. ના ના આપણો દરિયો છે.
અહીંયા કેજીએફ શૂટ થયું.
કેજીએફ નો હોય.
હા,
હા
નદી નહીં દરિયો ભાઈ.
આજે આપણું તાજમહેલ.
સસ્તી બાકાજી કે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હા હા પણ આપણે હું આમ રીના
અરે ના રદીપ નો
જો ઝુકે નો જો સી ચકલી નો
ચીટાનો ચીટાનો
ના ના.
આપણે ઉમેરી દેવાનો. અરે રદીપ બાપ દીકરા તો પછી યાર.
હાલો રણુજા ભાઈ, હાલો રણુજા, રણુજા, હાલો રણુજા, હાલ વીજા.
હાલો ભાઈ, હાલો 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 દર્શન કરવા રામાપીરના.
તો આજે ને આપણા તમારા બધાને સપોર્ટ થી ને આપણે એને જોઈ લ્યો.
એક તેરી ઓલો ખટારો ભેગો નતો
આમાં ને આપણા 500 ફોલોવર થઈ ગયા છે. બીજું ટિકટોક વાળી આઈડી માં બધા અહીંયા મોસ્ટ ઓફ જો 10,000 ને 26,000 ને એવી રીતે છે.
રાત તાણે ને
આ એક વિડીયો છે ને 500 કે સુધી પહોંચી ગયો છે. આપણે નીચે આપડો નવો મેસેજ આવ્યો હતો, જોઈ લ્યો છે. વાત કરી હતી એની યાર. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ રણુજા. હા જો આ બધા જે અહીંયા હાલીને જવાનું છે. પેલા આપણે આમ રખસી અને રખડીને પછી આપણે છે ને આમ મંદિરે જઈ રામાપીરના દર્શન કરવા. તો અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અહીં ગળદી અત્યારે નથી ગરદી, હવે ધીમે ધીમે થાય ને. સ્ટોલ જો આજ ખરે ધોમ લગાડ્યા છે. વાંહે એટલા સ્ટોલ છે ને અત્યારે સ્ટોલ છે. અને આખો ગામ મને જોવે ને મને થોડી થોડી શરમ આવે છે.
बहुत पैसा है મોદી કે પાસ.
મોદી કે પાસ બહુ પૈસા. એ એવું નહીં, ક્યાં તમે બધી વાતો ક્યાં ચડાવી દો છો? હું બીજી વાત કરતો હતો. અને આ જો ટ્રેક્ટર વેચવામાં છે, ત્રણ દીમાં ગમે ત્યારે આવે તો તમે લઈ જાજો, મારું નામ દેજો, તમને ફ્રીમાં આપી દે. હે
તમારા ડમ્ફર નો અનુભવ જણાવો.
અને આપણે વિડીયો શૂટ કરવાના છે. આપણે હેલો જામનગર વાળો પેજ છે ને એને ફોલો કરી નાખજો. આપણે લિંક છે ને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આપણે છે ને હવે આ પહોંચી ગયા છીએ આપણે અહીંયા જો રણુજા. આ જો હવે કાંઈ નહીં, ચાલુ થઈ ગયો ગમે એમ. અને જો આવી રહ્યો આપણે મંદિર છે રામાપીરનો. હાલો તમને એના અંદર દર્શન જ કરાવી દો ને. અહીંયા જો તૈયારી ધોમ થઈ ગઈ, જોરદાર છે. જો આજ ગાળા બાળા નાખી દીધા છે જો અહીંયા. તો મિત્રો આપણે રામાપીરના દર્શન કરી લ્યો તમે ને અમે કરી લઈ. નવા રણુજાના જો એરિયા દર્શન કરી લીધા છે અહીંયાથી. અને આપણે હવે જઈએ જૂના રણુજા ઓલા બાજુવાળા મંદિરે. પેલા આપણે એટલામાં રખડી લઈએ થોડું, દર્શન કરી લઈને પછી આપણે જઈએ હવે જૂના રણુજા. તો પહોંચી ગયા જો અહીંયા ગાળા નાખેલા છે. અને અહીંયા કંઈક હવન જેવું કંઈક છે. હાલો હું તમને અહીંયાના દર્શન કરવામાં આવી ગયા ને તમે જો અહીંયા દર્શન કરી લ્યો રામ. મિત્રો આપણે જેના ધજા ચડે છે ને અહીંયા આવી ગયા છે. અને આ જો માથે ધજા ચડાવે છે. જો આ દર્શનનો લાભ કોક ને જો કોક માણસે જ મળે ભાઈ. જો હવે કરી દે ને આપણા હાથમાં જો ચોકલેટની પ્રસાદી તો આવી જ ગઈ છે, એ નસીબ વાળાને જ મળે. અને અહીંયા જો રામાપીરના અશ્વ કે ને એ છે, અને ફોટા પાડવાના એ રીતે છે ટૂંકમાં એટલે. અને અહીંયા જો આપણે હમણાં જવાને પાણી પીવા જવું છે, પાણી પાણી હવે પીતા આવી અને પછી હાલો તમને પાછા મળી. મિત્રો આપણે છે ને ચા લઈ લીધી છે, ચાનો કોટો જો ચડાવી દીધો ને આ તને નથી પીધું, આ તને છે ને મોટા મોટો છે ને પાપ પડવાનો છે. અમે બે લઈ લીધી ચા. અરે પ્રસાદી તરીકે બધું લેવું પડે ભાઈ, તમે બધી લ્યો ભાઈ. જો ભાઈ તમે ચા નથી પીધી તો ગમે એ હોય ભાઈ, ચા તો પીવો જ પડે બધાને. ચા પીવો પડે, ચાનું નામ પડે ને ચા વિના ભાઈને બેનો માટે લેવું બસ પૂરું.
ભાઈ ના દે બેનું ને ભાઈ ના દે.
શોખ ઉડી ગયો આટલી વારમાં? હે ન હોય. આ લઈ લે વીટી.
હું તો વાળો રૂ ભાઈ. મેં દતિયો લીધો જ્યાં
હા તો 10 રૂપિયા દસ આપણે ખર્ચો કરી દો ન્યુ યર. હાલો હવે કોંગ્રેચ્યુલેશન.
આપણે યાર ઓલો મેળાનો વિડીયો ના નાખશી કે બધા
બધી હવે વિડીયો શૂટ કરી હજી 3 દી મેળો છે, હવે વાંધો જ નહીં આવે. આપણે મેળો કન્ટેનર રામાપીરમાં નાખવા નાખવા 4-5 વિડીયો નાખી દેવા. હવે કાલાવડના રસ્તે નીકળી જઈએ, આપણા મામાના ગામ બાજુ નીકળી ગઈ.
એ અમારા ગામનો દીકરો છે.
હા બાજુ અને રણુજાથી કાલાવડ થઈ જાય 7 કિલોમીટર થઈ જાય ને. હવે આપણે હાલીને જવાના છીએ રણુજા.
મને પસંદ નથી.
આ લોકો તો નીકળી ગયા છે અને આપણે ધીમે ધીમે હાલી જઈએ. આપણે નકરી મોજ જ કરવાની છે.
પણ અહીં મેળો જો જ્યાં ચાલુ નથી થયો આ બાજુ, કારણ કે છે ને અહીં લાઇટ જ નથી એવી કોઈ જનરેટરની. મેળો ચાલુ થાય ને પછી બધું ચાલુ થાય ને સાંજે 5 વાગ્યાનું કીધું, એટલે આપણે સાંજે 5 વાગ્યા તો આપણે જામનગરમાં પડ્યા છે. રાતે આપણે જઈએ કાલાવડ, કાલાવડ બાજુ અહીંયા જઈને એક જગ્યાએ જવાનું છે, અહીંયા જઈ અને જમવાનું કંઈક કરશે. ભૂખ લાગી છે બહુ. અહીંયા ફૂલ તૈયારી થઈ ગઈ છે રાતે ને આપણે લઈ લીધા છે ઓલા જો ખાવા માટેનો કાચો નાસ્તો લઈ લીધો છે. આપણે રસ્તામાં ખાતા ખાતા જઈ અને હવે આજુબાજુ બધી આમ મેળો અહીંયા તો આટલાકમાં ભાગમાં પૂરો થઈ જાય છે, બધી છે ને એ બધી વાંય જ છે. હવે આપણે જવાનું 7 કિલોમીટર સુધી હાલીને જવું પડશે હવે આપણે, કેમ કે આપણે જવું છે કાલાવડ. કાકા રસ્તામાં કઈ છે જ નહીં. અને પાણીની બોટલ લેવાની, એ માણસ જેવો તો પાણીની બોટલ લઈ જઈએ.
અરે એ પાણીની બોટલ.
હા, તો એક પાણીની બોટલ લઈ લઈને પછી હાલો હવે કન્ટિન્યુ આગળ વધે. ત્યાંથી અમે નીકળી ગઈ, કારણ કે આપણે મેળો ચાલુ નથી થયો અને આપણે નીકળી ગયા હાલીને આવી રીતે. ઓલી બોટલ લઈ લઈએ, બાકી રસ્તામાં ખાતા ખાતા જઈએ. ઓલા બે કે આપણે અહીંયા એક જગ્યાએ બેસીને ખાઈએ, પણ અહીંયા બેસવા જેવું છે નહીં, વાડી વિસ્તાર જ છે, નકો લીલો છમ જ છે. હા, તોડ ને ભાઈ, હવે ખાઈ તો ખાતા ખાતા જઈએ. ના ના, અહીંયા દુકાને ના જવાય, એવું કઈ ના હોય.
રસ્તામાં ના ખવાય, ચુડેલ ઉડેલ લાગી જાય.
ચૂલે બુલે અહીંયા રસ્તામાં ચૂલે બુલે ક્યાંથી હોય તો?
આપણે મોટા ચુડેલ છે. મારો બેટો થાકી ગયો છે, રિક્ષા કરાવ, રિક્ષા કરાવ, આના માટે રિક્ષા કરાવ સ્પેશિયલ.
હે
આ થાકી ગયો છે. હાલો ને ઉપાડી, હાલો હાલે હાલો.
ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા.
ઓલા કોળા લાગે. દાદા મૂકતો ને દાદા ઉપર હાર્દિક હેઠે આમ બેઠ હેઠે.
નદીમાં નાવા જવું.
આ ભાઈને ભાઈ ભૂખ લાગી છે, ભાઈ ખાઈ શકતા નથી.
કોને નથી લાગતી.
ઝાડવો ગોઈ તો ઝાડવો ગોતો, પણ ઝાડવો કહું તો કે બીડી
આપણે આમ ફોટો પાડતો
જાયરો બધે પછી
આવી.
હોય તો જાડવો જાડવો જાડવો.
ઝાડવો એ પણ સામે છે ઝાડવો, ત્યાં બેહીને હવે આપણે ખાવા મેળ થાય ને તો ખાઈ લે.
હાલે છે ને
હવે એ કાંઈ અહીંયા ના દે, બાકી અહીંયા બહુ મોજીલા માણસ હોય ને તેમને લઈ જાય. છકડો છકડા વાળો જાય છે ને એને ફ્રીમાં કીધું લેવાનું છે.
ઓલો પેલો હતો ને લઈ ગયા.
એ પેલો હતો એ લઈ જતા એમને તો મજા આવે.
મોઢું જોઈને જ નતું લાગતું.
ભાઈ બોલ્યો ને કાલાવડ કાલાવડ એટલે હું સમજી ગયો. મેં કીધું આ પૈસા માંગશે.
આ કે મફતમાં લઈ જાવ તો નીકળ જ નહીં. જવાબ જ ના દીધો આને. ચલ નિકલ લોડિયન.
લોક ચાલુ છે મારો, બધી હકણા રહેજો બધે.
આઈ તો ભાઈ મ્યુટ કરી દેવાનું એટલે.
ના બધા એમ જ લાગે.
ખુલી ગયો તો ખા ને.
તો ભાઈ મારા થાય ગયો, ઓલા આવે એની પેલા પૂરું ના કરતા નાખતા. કટક બટક કહેવાય, હું કહેવાય કટક બટક.
હા, આગળ જઈને કઈ ખાયું.
ખાના નહીં, અમે જમવું છે.
આ શું કરે?
હા, એ જમશે.
લઈ ગયો, બીજું કઈ ના થાય હવે.
આપણાને કે જોમાં આવે છે.
પાણી હાથ ધોવો જો.
આ આટલી
જો ગયરું જો.
ભાઈ હાથ ના ધોઈ. ટાયર ફાડ નાખ્યું.
ઉપર વાઈટ ગેટ.
ત્યાં કાલાવડ દરગાહ ત્યાં.
દરગાહ સીતારામાનું મંદિર છે ને, થોડુંક આગળ જતા દરગાહ છે ખૂણા.
કર્યું તને મેં આ માલું છે મારા ભાઈ.
હારે જ છે. કંઈક લીપ બીપ માંગીએ. નથી જોતો, નથી જવું, નથી જવું.
એ ગાળું.
આપણે રિક્ષામાં આપણે ફ્રીમાં જ જવું છે, હાલી જવું છે કે ફ્રીમાં જવું છે, ગમે એમ કરીને જવું.
એ ભાઈ, વરસાદ આવે મજા આવી જાય હો ભાઈ.
તો તમને આવવાની મજા આવે ભાઈ. આપણી પાસે ફોન નો કવર ને બધું છે, બાકી બધા
ભલે મારા ફોન પલરે, my phone is water is છે.
ફ્રી નું કરવાનું થઈ જાય ને હવે તો એને.
એટલે એક વાર મેં તો માંગી, હવે તમારો વારો.
કોઈ લિફ્ટ નહીં આવે ભાઈ. ક્યાં ગયો ભી?
હું તો માગવા હતો ઓલા ભાઈ લીપ, પણ એ એમ કે એનું મોઢું જોઈને મને લાગ્યું, મેં કીધું બે ચાર ગારું દે તો એટલે ખાલી ખાલી ના માંગી.
લિફ્ટ કોઈ નહીં આપે.
ના, પણ એને જોઈને હું સમજી ગયો તો મેં કીધું કે આગળ છે ને એ બોલ્યો ને કાલાવડ, એટલે એ એમાં કા પૈસા નો કે મને પકડાઈ દીધો ને ડબલું. જો કીધું પીવાનું પાણી છે, મામા જેવો થાય, રંગવા જવાની વાત કરે.
પી લેવાનું. ભાઈ રાતી તારે આમાં નાવું છે ને નાઈ લેવાનું.
હવે નવું છે, હે નવું છે.
એ જો ઓલી વાવ આવી છે, એ બારે વાવ જો.
ભાવ નથી કુંડી.
એ કુંડો, આ કુંડી છે, પણ હું જવા જેવું નથી. નાવાનું મન બહુ થાય છે આપને, પાછું ગરમી થાય છે ને, આ ગામડું હોય એટલે નાવાનું મન થાય નદીઓમાં, પણ નદીએ જવાની આપણે મને છે.
हम गर्मी में पानी पानी हो गया.
પાણી પાણી ઉભી
એ ઘડી.
કરી જજો માણા જેવો.
તેરે 50 વીઘા ले लिया
50 વીઘા, 50 વીઘા.
ये થાંભલા બાંધલા કાપને કા હે બધે.
એ ગયો, એ જોજો, પકડી લીધો. બાવેડા વાઘા ગયો ગયો. એ એ પાણી લઈ લે, પાણી પી લેવું, પીવું છે પાણી. જવા દેજો. પૂરું થઈ ગયું.
કોની રાતીપની?
કાલે હવે હશે 3-4 કિલોમીટર, જાજુ નહીં હોય.
અહીંયા જ મારી દુકાન આવે ભાઈ.
અલા, તું તો રેવા દે, તાર દુકાને કહું કમરાઈ.
ક્યાં કેટલી વાર સ્કીમ છે કે દુકાન હશે, દુકાન.
એ કેસુરિયા, એ કમરાઈ
એના બાપ પેલે પછી મારશે, પછી ઓલી તને મારશે.
લીમડે છેલ્લે
હાલો રેસ લગાડીએ, રેસ લગાડીએ અત્યારે નહીં.
ભાઈનો પેલા જાય હો ભાઈ.
બસ પૂરું થઈ ગયું, કિલોમીટર પૂરા.
અભી તો ગોત ગઈ હે, એને ખબર હે.
હા, બીજું સેલરી.
એ અમારી તેવડ નથી, અમે ઉંમરમાં મોટા છીએ.
એ ગમે એ હોય છે તો કરીને જાળવું. અહીંયા કઈ લીમડો નહીં હોય. એવા નારિયેલી છે જો સામે. હા, કેનાલ જોરદાર.
તારે નાવું હતું ને, તને ગરમી થતી હતી ને?
પાણી ક્યાંથી આવે? ઓલી ઓલી બા ગટર.
This is the gutter water.
આ બી આના જેવી મજા ક્યાંય ના આવે. મિત્રો, આપણે કાલાવડમાં પહોંચી ગયા છીએ, પહોંચી ગયા છે.
Finally guys, તમે કાલાવડ પહોંચી ગયા.
હલવાઈ ગયા છે હેઠે.
છૂટા નથી.
ઉતરો, છૂટા હોય તો આ કાઢો તો ખરી, છૂટા તો કાઢો.
લગભગ નથી.
છૂટા 50 રૂપિયા થઈ ગયું ને. હાલો, એ તો શીતલા કોલોની હે, શીતલા માતા મંદિર હે અહીંયા છે જો.
એ પાછળ બેઠું હતું ને એટલે એને કામ થઈ ગયું.
હે
પછી એને કે જો હાલ આગળ હાલે, એટલે હું સાયકલ વચમાં ઉતર્યો.
હાલો, હવે એને શીતલામાના મંદિરે ડાયરેક્ટ અંદર જઈ દર્શન બર્શન કરીને વિડીયો થોડોક એડિટ કરવાનો છે, એડિટ કરી નાખી.
એટલે કે અમે એને કે તને ઘરે નહીં પહોંચવા.
આ લોકો જો હળી કાઢતા જાય મંદિર અંદર. પાણી બાણી પીવું પી લે, ઠંડુ છે. હવે થાકી ગયા, હવે તો બસ પૂરું.
હા, હજી વાયડો નથી થાય તો.
એટલે આમ થાયકા એમ થાયકા નથી, ભૂખ લાગી ગઈ છે, બીજું કઈ નહીં.
ભૂખ તો લાગે ને, માણસને ભૂખ ના લાગે તો
લાગે જ ને. ધીમું ધીમું પાણી આવે, જાજુ નથી.
વરસાદમાં તો ફૂલ ભરાઈ જશે કે
ઓલા દિવસે તો હું અહીંયા જો અહીંયા સુધી પાણી હતું, ઉંદરા તરત જતા હતા. એ હે ને બોલો.
તો આના માથેથી પાણી જતું હશે.
હા, પણ આ તો હવે બહેનો હાવ નીચો હતો, હું આ બહેનો છે
ચાર્જિંગ માંથી પાછો કાઢ્યો નહીં.
તો
દે મને પાવર બેક દે, મારે રાખવું દે.
ના ના, મારામાં રાખો જ, આના વિડીયો એડિટ કરવાનો વિડીયો. હે એસી ની હવા ખાવા છે, કઈ વાંધો નહીં. અમે આપણે એટીએમ માં પૈસા ઉપડવા જઈએ હતા, પણ જેને એટીએમ માં હે ને ઓલે છે ને એને ભલે બહાર જવા દે. હવે આપણે
અનઅવેલેબલ દેખાડે.
ગરમી થઈ જાય એટલે આપણે આવી થઈ જાય.
થોડું પડશે કે નથી થતું ભાઈ, નથી હાલતું.
હવે આપણે જમવાનું કંઈક કરવું પડશે નાસ્તામાં.
હાલો એટીએમ.
થોડીક વાર ઉભો રહે, હવે ગરમી થઈ છે, બે ઉભો રહે.
હવા ઉપર કેમે
આ ગલી ખાચામાં કરી ગયા
ઓલો જોતો થઈ ને માંગવા નથી નકર મારા ભાઈ.
હે, માંગવા દે નહીં કે. સામે બે ખૂટિયા છે, તો શું કરવાનું થાય?
શિકાર કર પૂછવાનો.
ખૂટિયા
હાલો હાર્દિક, રૂપિયો. હા, તો એમ જ કરવાનું. હાલો ત્યાં.
એ માથે નો બેહાય.
હાલો, પકડી લીધો. હાલો એના.
એ
પૂરું થઈ ગયું.
થઈ ગયું, પૂરું થઈ ગયું.
એનું કારણ શું છે ખબર છે? આ ફૂલ નાઈટ કરીને કરતો હતો ને, નેટ ચાલુ ને એમાં.
તને કઈ નહીં કહેવાનું. મિત્રો, આપણે એને સોડા પીવા આવ્યા ને, આજ કલાક એક કરે છે સોડા પીવામાં. ધીમે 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 પીવે છે. આ બાજુ આમ જો વરસાદ જો કેટલો છે ને. અને આપણે બસની વાત જોઈએ, આપણે બસ આવે ને ડાયરેક્ટ બસમાં જ બેસી જવું. ઓછી પીજે ભાઈ, બસ વાળો ઊભી નહીં રાખે પીપી કરવા. હે, પોલીસ વાળાને રેટ પડી અહીંયા.
નહીં આવે.
આજે ઉલટી થવાની છે બધાને ફાઇનલ છે.
ના ના, ઉલટી
હા, એ તો હમણાં ખબર પડશે ભાઈ, સોડા પીધી છે ને
સોડા પીધી તોય આપણને નહીં થાય ભાઈ.
મારી
તો ભાઈ થાય થાય, ધીમે ધીમે થાય.
કાંઈ નહીં થાય ઉલટી.
કાંઈ ના થાય ભાઈ. હવે મોદીને
હા, ને મગજમાં વિચાર આવે.
ના ના ના, એ તો આ મોદી બાજુમાં નથી આવતો.
થાય, રાજદીપ ને જો એટલે થી બારી આગળ બેઠો હે.
શું?
હું તો હવા ખાવા બેઠો.
ઠીક આટલે.
હું હવા ખાવા બેઠો છું.
હા
ઓલી છે ને પાવર બેંક.
હવે જામનગર હે ને એ તો જામનગર ના હોય તો અમારે લઈ જવી જામનગર.
હા, જામનગર
હા,
આ લખેલ છે જામનગર.
ક્યાં છે?
બોલ ફરી ગયા. ઓલો આવડી આવડી જો.
હા, આવી ગયો જામનગર. હમણાં ઘરે લઈ જઈ.